આવી ગયા બધા મિત્રો? બસ ભાવિનભાઈ બધા આવી ગયા. હાલો ચકાચક. હવે હોના મોબાઈલ પેલા શેર તો કરો લે. દિલીપ કાકા, તમારે આવશે લાઈવ યાર, શેર કરો, બધા આપણે વાત ચાલુ કરીએ મિત્રો.
ફેસબુક ઉપર.
ફેસબુક ઉપર આવશે નહીં તમારે?
કશો
અરે પેલું દેખાય છે તો કરું, તમારે નહીં આવતું કરશનભાઈ? હા,
જો જે ધનજી આવી ગયું.
નવો બનાવી ને.
તે બાકી ધનજી પાટીદારમાં કરી, પેલામાં કરી,
આવશે આવશે. અમે તો બોલીશું. હા, 98251 64726 કનો.
પેલા લોકોનો ના હોય.
હા, આવશે આવશે કાકા. કના લોકોનું
તમારું ધનજીભાઈનું પેલું આનું.
ના, એમાં નહીં આવે.
અમે તો બોલીશું.
અમે તો બોલીશું ફેસબુક પેજ ઉપર.
આવી ગયું ને, ચાલુ થઈ ગયું. હેડો,
હડો, કશો હતો. હા, ના બધા જોવા આવી ગયા મિત્રો. જરા ફોન ઉપર કોઈનું પૂછી લોકોનો પેલા, પછી આપણા મુદ્દાની વાત કરીએ.
અવાજ કમ્પ્લીટ છે. ઉભો રહો.
અવાજ પેલો કરી દો, અવાજ અવાજ.
રેડી, તારો બરાબર છે. ઓકે. હા ભાઈ,
હલો
અમે અંદર પ્રેસ ચાલુ કરી.
સુરેશભાઈ પટેલ, આવો આવો, અંદર આવી જાઓ. જે આવ્યો, કોણ આવ્યું છે અંદર? આવો,
અંદર લાઈવ લાઈવ અમે તો બોલીશું આવી જાઓ.
બોલો બોલો.
હેડો.
ધનજીભાઈ જયંતિભાઈ મકવાણા બોલીએ જ છીએ, પણ આ ફોન આવ્યા કોકના. હેડો, કશો હતો નહીં. ચલો, કશો હતો નહીં.
15 એમ્પિયરના બોર્ડની ને કરાવી દઈએ. હેડો.
કયું સના માટે?
હા, પૂછી લઈએ. હેડો. હા હા હા, ચાલુ કરો. અમારું લાઈવ થઈ ગયું ચાલુ. હેડો,
હળો, જય સરદાર. કોણ? અમીને?
જય સરદાર,
અમીનને કહીએ કશું થઈ ગયું.
થઈ ગયું.
ચલો, જય સરદાર.
જય સરદાર.
જય સરદાર.
મિત્રો, 30/12/2023ના રોજ Sardar Vallabhbhai Patel National Memorial Park, Shahibag, Ahmedabad ખાતે સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ દ્વારા એક પાટીદાર પંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે. એ પાટીદાર પંચાયતની અંદર તમામ મિત્રોને આપણે બધાએ લેખિતમાં આમંત્રણ પાઠવ્યા છે અને આજે પણ તમને બધાને લાઈવ વિડીયોના માધ્યમ દ્વારા, સોશિયલ મીડિયા માધ્યમ દ્વારા બધાને આમંત્રણ પાઠવીએ છીએ. અને આજે પણ લાઈવ વિડીયો કરી અને ભાવિનભાઈ પટેલ, દિલીપ કાકા બેઠા છે અહીંયા, કરશનભાઈ બેઠા છે, શંભુભાઈ બેઠા છે, નરેશભાઈ રાદડિયા બેઠા છે અને બીજા પણ સાથી મિત્રો અહીંયા આવી રહ્યા છે. અને એ બધાને થઈ અને સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ વતી આ એક તમને બધાને આવવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ. કોણ? આપણા મિત્રો, આપણા.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ બધા.
આવો આવો, તમે તો આવો. અરે આવો મારા વાલા, આવો દોસ્ત, આવો આવો. ખુરશીઓ લો, બેહવાનો ખુરશીઓ લાવો, બેહો બેહો દીધા.
થોડી વાર.
ના ના, ચાલુ રાખો, બેહો દીધા, આવો બેહો ભાઈ, બેહો બેહો, આવો.
આવો આવો બધાને જય સરદાર. હો ભાઈ, પેલી ખુરશીઓ લાવો બેટા, ખુરશીઓ લાવો.
થોડા પાછળ, થોડી વાર પાછળ આવીએ જાઓ એવું હોય.
અને પાછળ આવું, પાછળ આવી ગયો. ચલો એ બધા મિત્રો.
થોડી વાર આવી જાઓ ને ભાઈ, હસમુખભાઈ આવી જાઓ થોડું,
હસમુખભાઈ, અરે ધનજીભાઈ, આ
હા આયા
તમે આવી જાઓ લાઈનમાં.
ઊંચા આયા તો
હતા, આયા હતા હસમુખભાઈ.
આયા હતા, થોડું તમે લાઈવમાં આવી જાઓ, દેખાય તમારો
જય સરદાર હસમુખભાઈ.
આવી જાઓ, આવી જાઓ રસમુખભાઈ, આ બાજુ પાછળ આવી જાઓ.
ચહેરો થોડી વાર.
જતીન જે પટેલ જય સરદાર. બધા મિત્રો પણ, યુવાન મિત્રો બધા આવી ગયા છે, એ તમને પાછળ દેખાતા હશે. અમારા હસુભાઈ બધા આવી ગયા છે, સાથી મિત્રો. મિત્રો, વધુમાં વધુ લોકોને પાટીદાર પંચાયતમાં આવવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ, સરદારને સન્માન અપાવવા માટે. આ એક પાટીદાર પંચાયતનું આયોજન ગોઠવેલ છે. અને પાટીદાર પંચાયતનું આયોજન કરવાનું કારણ છે તો એ તમે બધા સારી રીતે જાણો છો, વારે ઘડીએ આની વાત કરેલી છે આપણે બધા. એટલે કાલે 11:30 કલાક સુધી પધારો થયો. સવારે ચા નાસ્તાનું પણ આયોજન કરેલ છે, બપોરે જમવાનું પણ આયોજન કરેલ છે અને ત્યારબાદ પાટીદાર પંચાયતનો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમનો રાબેતા મુજબ ચાલુ થશે અને 2-1 વાગે પ્રેસ કોન્ફરન્સ પણ રાખેલ છે. અહીંયાથી શું શું કરવાનું છે, આગળની રણનીતિ શું છે એ બધું કાલે પાટીદાર પંચાયતની અંદર નક્કી કરવામાં આવશે. અને મુદ્દો એક જ છે, કેવલ ના કેવલ સરદાર સન્માન સંકલ્પ આંદોલન સમિતિ કરમસદ Gujarat, કરમસદથી જે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબની કર્મભૂમિ છે અને માદરે વતન કહીએ તો પણ ચાલે, ત્યાંથી મિથિલેશભાઈ અમીન દ્વારા એક વિચાર, એ વિચાર એવો છે કે મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને સન્માન શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ અંકિત કરવામાં આવ્યું અને એ મોટેરા સ્ટેડિયમને 2015ની અંદર સંપૂર્ણપણે ધ્વસ્ત કરી અને એનું રિનોવેશન માટે મોટામાં મોટું પ્લે ગ્રાઉન્ડ બનાવ્યું અને પ્લે ગ્રાઉન્ડ ઉપર ભારત દેશના રાષ્ટ્રપતિ અને ભારત દેશના ગૃહમંત્રી અમિત શાહે Gujarat ની અંદર આવી અને એ મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું જે નામ હતું તેને હટાવી અને વડાપ્રધાન, હાલ વર્તમાન ચાલુ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનું નામ લખી દીધું અને વડાપ્રધાનજીએ હોશે હોશે એને સ્વીકારી લીધું અને જીવતા જગતિયું કરી દીધું. તમામ સમાજના લોકો સરદાર ભારત દેશના પનોતા પુત્ર હતા. NarendraModi તો Gujarat ના જ પનોતા પુત્ર, સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ભારત દેશના પનોતા. અને ખાસ આ બધો તમાશો જો કોઈએ જોયો હોય તો એ પાટીદાર સમાજના લોકોએ જોયો. સૌથી વધારે સરદારના નામનો ઉપયોગ પાટીદાર સમાજના લોકોએ કર્યો છે. આંદોલનની અંદર 11 11 વાર જય સરદાર બોલવાવાળા વ્યક્તિ અત્યારે ભાજપના ખોળે બેસી ગયા છે અને પેટનું પાણી હલતું નથી. જ્યારે કોંગ્રેસમાં હતા, જ્યારે ભાજપમાં નહોતા ગયા એના પહેલા, અને જ્યારે અનામતના કન્વીનર હતા ત્યારે 11 વાર કચકચાઈને જય સરદાર બોલતા હતા. આજે એ લોકો ભાજપના ખોળે બેસી ગયા, ભાજપમાં જતા રહ્યા, ભાજપનો વિરમગામના ધારાસભ્ય બની ગયા અને આજે સરદારને એમને કોઈ લેવા દેવા નથી. સરદારના નામના સંગઠનો પણ ચાલે છે પાટીદાર સમાજની અંદર.
સરદારના નામની સંસ્થાઓ પણ ચાલે છે. સરદારના નામના 31 ઓક્ટોબરે જન્મદિવસ નિમિત્તે કાર્યક્રમો પણ કરે છે, પણ સરદારને સન્માન અપાવવા માટે આગળ પડી કોઈ આવતું નથી, એ સારી રીતે જાણે છે. અને જય સરદાર પાછળ જય પાટીદાર લગાવી અને સરદાર પટેલને નાના બનાવવામાં જો કોઈનો શ્રેય ફાળો હોય તો એ પાટીદાર સમાજનો છે. એટલે લઈને એ મુદ્દાને લઈ અને મુખ્ય કારણ એ છે કે પાટીદાર સમાજના લોકોએ જે જય સરદારના નારા બોલાવ્યા છે, સરદારના નામે રાજનીતિની જે ખીચડીઓ પકવું છે, સરદારના નામે જે બધો નાટકો કરે છે, એ નાટકોમાં કેટલી તાકાત છે, સત્યતાથી કરે છે, સરદાર પ્રેમી છે કે બનાવટી છે, એ સાબિત કરવા માટે એક પાટીદાર પંચાયતનું આયોજન કર્યું. અને એમાં જે જનતા તરફથી જે લોકો જે સમર્થન કરી રહ્યા છે અને આ મુદ્દાને પાટીદાર પંચાયતને સોશિયલ મીડિયા અંદર જે લોકો સમર્થન કરી રહ્યા છે, જે દેખાઈ રહ્યું છે માહોલ, એ જોતો એવું લાગી રહ્યું છે કે ભાઈ બસ હવે એ દિવસો દૂર નથી સરદારને સન્માન અપાવવાના, એવો માહોલ સોશિયલ મીડિયાની અંદર ક્રિએટ થયો છે. વધુમાં નથી બોલી શકતા કારણ કે રવૈયો એવો છે. જો સરદારને સન્માન અપાવવા માટે ખુલ્લેઆમ બહાર આવું પાટીદાર સમાજના અમુક જે હોદ્દેદારશ્રીઓ, તો શું પરિસ્થિતિનો સામનો એમને કરવો પડે છે એ પણ અમે સારી રીતે સમજીએ છીએ. એટલે જે હિતેશુ છે એ લોકો સમર્થન કરી રહ્યા છે. પાટીદાર સમાજની સંસ્થાઓ હોય, જેમ ઉમિયા માતા સંસ્થા, તો એને પણ સમર્થન કર્યું. ઉમિયા માતાએ પણ આશીર્વાદ આપ્યા, વિજય ભવના આશીર્વાદ આપ્યા. અન્નપૂર્ણા માતા અડાલજ, એમને પણ એ ટ્રસ્ટીગણો દ્વારા પણ સમર્થન કરવામાં આવ્યું. ખોડલધામ ખોડિયાર માતા આશીર્વાદ આપ્યા, ટ્રસ્ટીગણો દ્વારા પણ સમર્થન કરવામાં આવ્યું અને હોશે હોશે સમર્થન કરવામાં. આજે અત્યારથી પાછળ આવો, પાછળ આવો, આવો આવો, જય સરદાર, બધા આવો. અત્યારથી જ અહીંયા બધા અંદર તમે જુઓ પાટીદારનો કેટલો આ લોકો, કેટલા મિત્રો અહીંયા ઊભા છે, કેટલા મિત્રો આવી રહ્યા છે. અહીંયા અમે બેઠા છીએ. કાલની બધી તૈયારીઓ, કોઈક આવતું જતું લાબેણથી આવે છે. અત્યારે ત્યાંથી જ અમે બોલીએ છીએ કે ભાઈ આ લાઈવ ત્યાંથી જ કરીશું. તો SardarvallbhabhaiPatel નેશનલ મેમોરિયલ પાર્કથી લાઈવ કરી રહ્યા છીએ અને તમામ મિત્રોને કાલે પધારવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવી રહ્યા છીએ. અને પધારો, એકવાર તમારે જાગવું પડશે, એકવાર તમારે બોલવું પડશે, એકવાર તમારે અવાજ ઉઠાવવો પડશે. અને કોઈ તમારા માટે મારા માટે નહીં, એવા વ્યક્તિને આપણે સન્માન અપાવવાનું છે કે જેમને 562 જેટલા રજવાડાનું એકત્રીકરણ કરીને અખંડ ભારતનું નિર્માણ કર્યું. અને રાજાઓની પાસે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ગયા, એ રાજાઓએ હસતા હસતા એમનો રજવાડો દેશના સમર્પિત કરી દીધો. લઈ જાઓ, તમારો ઉદ્દેશ, તમારી માંગણી સાચી છે, તમે જે કામ કરી રહ્યા છો એ હવનની અંદર એ અખંડ ભારતના નિર્માણના કાજે અમે હસતા હસતા અમારો રજવાડો આપીએ છીએ. એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને જ અને એમના ઉપર ભરોસો રાખ્યો. માગવાવાળા અને આપવાવાળા બંને એટલા મહાન હતા એ તમને દેખાઈ આવે છે. આ અખંડ ભારત જો બન્યું હોય તો એ રાજાઓનું શ્રેય જાય છે, જેમની પાસે રજવાડો હતો, જેમને હસતા હસતા રજવાડો આપી દીધો. અને માગવાવાળા એટલા મહાન હતા જેમને અખંડ ભારત બનાવતું એ સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ હતા. તમે આજે જોઈ લો, મોટી મોટી સુફિયાણી ડાઈ ડાઈ વાતો કરીએ આપણે બધા. જો આ અખંડ ભારત બન્યું ના હોત, જો સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ માગવા માટે ના ગયા હોત દેશના કાજે, અને જો રાજાઓએ રજવાડો ના આપ્યો હોત, શું ડર્યા હતા રાજાઓ? શું રાજાઓ ડરતા હતા? શું બીવાઈને આપ્યો? ના, આવો કોઈ ઇતિહાસ જ નથી. કોઈ કહે તો એનું હું માનવા તૈયાર નથી. આવો કોઈ ઇતિહાસ નથી. હસતા હસતા દેશના કાજે દેશના અખંડ બનાવવા માટે રજવાડો હસતા હસતા આપ્યો. જો ના આપ્યો હોત અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે આ મુહિમ ના ઉપાડી હોત તો આપણે શું હોત? આપણે શું હોત? કયો હોત? શેનો ડંકો વાગતો હોત? ચોકન ડંકો વાગતો હોત? આ અખંડ ભારત જેને બનાવ્યું છે એ રાજાઓનું સન્માન કરવું પડશે જેમને રજવાડો આપી દીધો, અને એ માગવાવાળા વ્યક્તિનું આપણે સન્માન કરવું પડશે કે એમને એવું તો શું કીધું તો એમને હસતા હસતા રજવાડો આપી દીધો. અને જેમને અખંડ ભારતનો પાયો જ્યારે નાખવાની વાત આવી અને અખંડ ભારતનો પાયો નાખવા માટે જેમને 1800 પાદર પ્રથમ જેમને દાન આપી દીધો એ કૃષ્ણકુમારસિંહજીને વંદન આપણે કરીએ છીએ કે એમને હસતા હસતા આપી દીધો. અને એ કૃષ્ણકુમારસિંહજી સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબને પિતા સમાન માનતા હતા. આ સમજવાની ખૂબ જરૂર છે. આ ઇતિહાસ જો તમારે બચાવવો પડશે, આ ઇતિહાસો તમારે આપણા બાળકોને બધાને સંભળાવવા પડશે, આપણા બાળકોને વંચાવવા પડશે. 2014 પછી આ દેશ બન્યો હોય એવું ચલાવવામાં આવી રહ્યું છે અને એવું શું કામ કરી દીધું? મારી વાત તમે લોજિક વાળી વાત સમજો. રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ એનાયત કરવામાં આવતો હતો. રાજીવ ગાંધી ખેલ રત્ન એવોર્ડ આપવામાં આવતો હતો, એને બંધ કરી દેવામાં આવ્યો અને એનું નામ શું આપવામાં આવ્યું? તો મેજર ધ્યાનચંદજી નામ આપવામાં આવ્યું. મેજર ધ્યાનચંદજી ખેલ રત્ન એવોર્ડ કેમ આપવામાં આવ્યું? તો મેજર ધ્યાનચંદજી હોકીના જાદુગર હતા, હોકીના જાદુગર હતા, એટલા માટે ખેલ રત્ન એવોર્ડનું નામ રાજીવ ગાંધીનું નામ જે હતું એ બદલી અને મેજર ધ્યાનચંદજી ઉપર રાખવામાં આવ્યું. ખૂબ સારી વાત છે. અને એવું પણ એ વખતે કહેવામાં આવતું કે રાજીવ ગાંધી એવી કઈ રમત રમ્યા છે તે એમના નામ ખેલ રત્ન એવોર્ડ રાખવાની જરૂર, બદલી નાખો અને મેજર ધ્યાનચંદજીના નામે કરી દેવામાં આવ્યું. ખૂબ સારી વાત છે, સારું કર્યું. રાજીવ ગાંધી કોઈ રમત નહીં રમ્યા અને મેજર ધ્યાનચંદજી હોકીના જાદુગર હતા, એટલા માટે એમના રાખવામાં આવ્યું. સારું કામ કર્યું. તો NarendraModi કઈ રમત રમ્યા તે મોટેરા સ્ટેડિયમ ઉપર વિશ્વના મોટામાં મોટા પ્લે ગ્રાઉન્ડ ઉપર એમનું નામ લખવામાં આવ્યું? ગોળા ફેંકની રમત રમ્યા નરેન્દ્રભાઈ, તો ગોળા ફેંકના મેદાન ઉપર નામ લખો. ગોળા ફેંકનું જે મશીન હોય એના ઉપર નરેન્દ્ર મોદીનું નામ લખો. NarendraModi કઈ રમત રમ્યા તે મોટેરા સ્ટેડિયમ વિશ્વમાં મોટામાં મોટા પ્લે ગ્રાઉન્ડ ઉપર એમનું નામ લખવામાં આવ્યું. JayShah કઈ રમત રમ્યો તે બીસીસીઆઈનો સેક્રેટરી બનાવવામાં આવ્યો. ફિરોઝ શાહ કોટલા મેદાનની અંદર એમનું નામ બદલીને અરુણ જેટલી લખવામાં આવ્યું હતું. અરુણ જેટલીજી કઈ રમત રમ્યા? કઈ રમતમાં અરુણ જેટલીજી માહિર હતા તે એમનું નામ લખવામાં આવ્યું? કઈ રમતમાં માહિર હતા? ચલો, રાજીવ ગાંધીજી કોઈ રમત નહોતા રમ્યા, માનીએ છીએ અમે, અને એમના નામ ખેલ રત્ન હતો, ખોટો હતો, ચલો ખોટો રાખ્યો હતો, મેજર ધ્યાનચંદજીના નામ રાખ્યો, સારું કર્યું. તો NarendraModi કઈ રમત રમ્યા હતા? સવાલ અમારો. CR પાટીલનો છોકરો કઈ રમત રમ્યો તો એને ફૂટબોલનો પ્રમુખ બનાવી દીધો? અમિત શાહનો છોકરો કઈ રમત રમ્યો તો એને બીસીસીઆઈનો ક્રિકેટનો પ્રમુખ બનાવી દીધો? NarendraModi સાહેબ કઈ રમત રમ્યા તો એમનું મોટેરા સ્ટેડિયમ ઉપર વિશ્વમાં મોટામાં મોટા પ્લે ગ્રાઉન્ડ ઉપર નામ લખી દીધું? તેલના ડબ્બા ઉપર નામ લખવાનું હતું નરેન્દ્ર મોદીજીનું. તેલના ડબ્બા ઉપર 3230 રૂપિયા કાલક લાયો ડબ્બો સિંગ તેલનો, એના ઉપર નરેન્દ્ર મોદીનું નામ લખવું જોઈએ. આ નરેન્દ્ર મોદીની દેન છે. 80 કરોડ લોકો મફતના અનાજ ઉપર નિર્ભર, આ નરેન્દ્ર મોદીની દેન છે. 25 લાખ કરોડ પૂંજીપતિઓનો માફ કરી દીધા, એ નરેન્દ્ર મોદીની દેન છે. એના ઉપર નામ લખવાની જરૂર. શરમ કરો, કશું આવડતું નહીં, સમજણ કેળાની ન પડે. હેડો ભાઈ મેળામાં. એટલે આ તો ચોનો ન્યાય? નરેન્દ્રભાઈ શું ખબર પડે? નરેન્દ્રભાઈ ચી રમત રમે? અમિતભાઈ શાહનો છોકરો ચી રમત રમે ભાઈ? CR Patil સાહેબનો છોકરો ચી રમત રમ્યો? અરુણ જેટલી સાહેબ કઈ રમત રમતા હતા? અને સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું તમે નામ પૂછી નાખ્યું. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે 562 રજવાડાઓનું એકત્રીકરણ કરી અને અખંડ ભારતનું નિર્માણ કરી દીધું. એક એવા નેતા ના ભૂતોના ભવિષ્યથી કદી આ સૃષ્ટિમાં, આ દુનિયામાં, ભારત દેશમાં કોઈ પેદા નહીં થાય કે જેમના મૃત્યુ બાદ એમની પાસે 216 રૂપિયા બેલેન્સ હશે. કોઈ એવો નેતા પેદા નહીં થાય.
સિમ્પલ સાદગી પ્રેક્ટિસ કરતા હતા, બેરિસ્ટર હતા, વકીલાતની પ્રેક્ટિસ કરતા હતા, એ વખતે પૈસા કમાઈ શકતા હતા. છતાં પણ બાપુના વિચારોથી પ્રભાવિત થઈ ગયા, બધું છોડી દીધું અને એક એવું જીવન જે કોઈ દાડ નહીં જીવે, કોઈ એવો નેતા નહીં આવે કદી. અને તમારા ઉપર ડર બનાવવામાં આવી રહ્યો, તમે બધા ડરી રહ્યા, અહીંયા આવી નહીં શકતા, સરદારને સન્માન અપાવવા આવવું હોય તો આ પાટીદાર સમાજના હોદ્દેદારશ્રીઓ ડરી રહ્યા. રામકૃષ્ણ પરમહંસજીએ કીધું છે ડરો મત. આ સંદેશો દેશની જનતાને આપ્યો 1886 ની અંદર કે ડરો મત, જો તમે નહીં ડરો તો તમે જે માગશો, તમે જે મેળવવાની ઈચ્છા રાખો છો એ તમને મળશે. પણ ડરી ગયા હો તમે, બીવાઈ ગયા હો, શેનાથી તમે ડરો? શું કામ ડરો? શું કામ ડરો તમે? શું તમે એવું કાળું ધોળું કર્યું તો તમે ડરો?
શું લખ્યું એને?
એ આપણું નહીં કર્યું,
હા, બરાબર, એનો સામે છે. ઓકે, બરાબર.
આપણે કોઈને જવાબ ના આલવાનો. જો આપણે બધા સરદાર છીએ, આપણો નવા વર્ષથી હું પોતે પણ ભાવિન, જો લાઈવમાં જો મેં તમામ મિત્રો, આપણે બધા અહીંયા આવ્યા છીએ, આપણે સરદાર છીએ.
સરદાર છે, હું છું સરદાર. બરાબર. હા, હું સરદાર
આપણે સરદાર બનીશું તો જ સરદારને સન્માન અપાવી દઈશું. ભાવિન નક્કી કર, પહેલા સમજો આપણે વાતની એક લોજિક સમજવાનું.
100%, 100%.
ના કદ બડા ના પદ બડા, જો સાથ ખડા એવો સબસે બડા.
ખડા સબસે બડા,
આપણી સાથે કોઈ ઊભો છે એ મોટો હોય, એ ગમે તેવડું બડા હુઆ તો ક્યા હુઆ, જૈસે પેડ ખજૂર પંછી કો તો છાયા નહીં ફલ લગે બહોત દૂર.
એ મોટો છે. આપણી ટીમ ઊભી.
ખજૂરનું પેડ ગમે એવડું મોટું હોય, તમે એનું બીજું ખજૂર ઉતારીને ખાઈ શકો?
ના ભાઈ,
નરેશભાઈ, તમે ખજૂરનું પેટ મોટું હોય તો એનું તમે ખજૂર ખાઈ શકો ઉતારીને? ભાઈ તમે એના સોયલા નેચર બેસી શકો?
નહીં.
એનો સોયલો આવે, ખજૂરના ઝાડનો સોયલો હોય તો એ મોટાને શું કરવાનું? આપણે એનું ફળ ન ખાઈએ કે ઈજી એના સોયલો ન બેસી કે, એટલે કહેવાની વાત છે આપણે બધા સરદારો છીએ. સરદાર બનીને આપણે સરદારને સન્માન અપાવવાનું, બરાબર? આપણે કોઈ હોભળવાનું નહીં. હું નવા વર્ષથી ચાલુ થશે આ કાલ 30 તારીખ, 31 તારીખ, પહેલા દિવસથી હું પણ આ લફંગરોને જવાબ નહીં આપું.
હા, પરમ એક
તમે સમજી લો કે આ લોકોને આપણે કોનો વિરોધ કરીએ તો અંધભક્તો ગોબર ભક્તોના પિતાજી.
100%.
આ અંધભક્તોને ખબર જ નહીં. જો મોદીજી, તમારે તો શું કરાય ખબર? કોકના ઇતિહાસ પૂછવા એના કરતા તમારે તો એક મંદિર બનાવી દેવાય. તમારી પાસે ભક્તો હોય, તમારી પાસે ભક્તાણીઓ હોય, તમારી આરતી કરે, તમારી વાહ વાહી કરવાળા ભક્તો ભક્તાણીઓ બધો હોય તમારી પાસે.
હા, બરાબર.
તો એક કચ્છના અંદર એક મંદિર બનાવી દો તમારું, ત્યાં ભક્તો ને ભક્તોણીઓ એ તો પડી રહે શાંતિથી, બીજાને તો ડિસ્ટર્બ કરે નો, અને તમારી વાહ વાહી કરે જો બે ટાઈમ આરતી ઉતારે જો, અમે રાજી છીએ.
હા, જગ્યા ભૂલ છે.
કચ્છના રણની અંદર જે જમીન ખોટી પડી છે ને એમાં તમારું મંદિર બનાવી દો અને તમારા ભક્તો ભક્તાણીઓ જે લેવા લઈ જાઓ અને એ તમારા હક ભક્તિ કરતા, અમનું કોઈ હોતું નહીં. કચ્છના રણમાં તમે નવું મેદાન બનાવો, અને ઈકણ તમારું નામ લખો, અમને કોઈ વાંધો નહીં. બાકી મોટેરા સ્ટેડિયમ ઉપર તમે જે જીવતા જગતિયું કર્યું છે ને, એ અમે ભૂસી નાખવાના છીએ, એ અમે ભૂસી નાખવાના છીએ. એમાં તમારે જેટલું જોર લગાવવું એટલું લગાવી દેજો, કારણ કે તમે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું અપમાન કર્યું. અને તમને પાટીદારો હજી તમને ખબર જ નહીં, બધા પાટીદાર એક હરખા ના હોય. આ પાટીદારો બધા, આ બધા એક હરખા ના હોય. આ બધા જુઓ, આ બધા સરદાર બનીને આવ્યા છે. એક સરદાર તમે જીરવી નતા કે એક સરદારે તમારા ઉપર બેન મારી દીધો હતો. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબે બેન મારી દીધો, એ સરદારને તમે જીરવી નતા ક્યાં?
RSS.
એ તમારી આરએસએસ ત્યાં ચૂપ હતી, પોપટ થઈ જઈ હતી, એક જ સરદાર હતા. અને આ તો હજારો સરદારો કાલ આવવાના, તમે જીરવી શકશો હજારો સરદારો? શરમ કરો થોડી. જ્યાં સુધી સરદાર શાંત હતા ત્યાં સુધી બધું બરોબર હતું. અને આ સરદારો 1000 સરદારો થઈ ગયા, તમે નહીં જીરવી શકો એમનો તાપ. ચૌધરી કલ્યાણભાઈ ખેડૂત પટેલ કહી રહ્યા ત્યાં પાટિયું લાગશે, સરદાર વલ્લભભાઈ પાટિયું લાગશે અને લગાવવાનું છે, અને આપણે બધાએ સરદાર બની અને લગાવવાનું છે. વધુમાં વાત મારી એવી કહેવી છે, ફરીથી કહું છું તમને, કોઈએ ડરવાની જરૂર નથી, કોઈએ ગભરાવાની જરૂર નથી, કોઈએ કશું કોઈ ડરવાની જરૂર નહીં. બસ સરદાર બની અને કાલે આવી જાઓ. આ સુવર્ણ તક તમને કોઈ નહીં આપે. દરેકને સરદાર બનવાનો કાલે અધિકાર મળશે. 2023ની 2 દિવસ જ બાકી, 2024ના 2023ના વર્ષના 2 દિવસ જ બાકી, અને તમારે સરદાર બનવાનું.
2 દિવસ. હું છું.
અને હું છું સરદાર, ગર્વથી તમે બોલી શકશો, બિયાયા વગર, ડર્યા વગર. વધુમાં વધુ લોકો કાલે પાટીદાર પંચાયતની અંદર પધારો, આવું તમને ભાવભીનું હૃદયથી આમંત્રણ પાઠવીએ છીએ અને દરેકે સમર્થન કર્યું છે. જમણવારનો ખર્ચો પ્રવીણભાઈ નરેન્દ્રભાઈ પટેલ ધાનજના પટેલ છે, કલોલ ધાનજના પટેલ છે, એમના દ્વારા સંપૂર્ણ જમણવારનો ખર્ચો આપવામાં આવ્યો. અહીંયા પાટીદારો બધા પાટીદારો જ કર્યું સમર્થન, કોઈ ચિંતા કરવાની નહીં. ટોપી અલગ, આ અલગ, આ અલગ, બધા આનંદ કરો, કાલ પધારો. અને હવે સાચી લડત બતાવવાનો સમય આવી ગયો અને પ્રધાનમંત્રીજીને બતાવી દેવાનું છે કે પાટીદારો એ તમારી પાસે જે રહ્યા ને 1000, એ બરાબર છે, એ અમારા જ છે, એ અમારા જ છે. જે તમારી વાત સાંભળે છે ને એ અમારા જ છે, એ જ અમારી સાથે જ છે. આ મુદ્દાને લઈને અમારી સાથે,
મહેશ સુનાર,
પણ બધા અમારી સાથે છે.
મહેશ સુનાર સારું કે ભલે નથી હું પણ પટેલ, હું સરદાર.
ના ના, એ બધા જુઓ, એક વાત હું તમને લાઈવ વિડીયોની અંદર હું સ્વીકારું છું અને આજીવન સ્વીકારતો રહીશ.
હું સરદાર સૌના હતા, સરદાર કોઈ પાટીદાર સમાજના હતા જ નહીં, તમે સમજી લેજો. અને જેટલા પણ લોકો તમે સમર્થન કરી રહ્યા છો એ તમામ લોકો PatidarSamaj કરતાં પણ જે અન્ય સમાજના લોકો છે એ ખુલ્લેઆમ સમર્થન કરી રહ્યા છો અને એ બદલ હું તમને સેલ્યુટ મારું છું. તમે જે સરદાર બની ગયા છો, અન્ય સમાજના લોકોને સોશિયલ મીડિયાની અંદર જે સમર્થન કરી રહ્યા છો એ સમાજના એ તમામ સરદારોને હું દિલથી સેલ્યુટ કરું છું. કારણ તમને હું કહું, હું એટલા માટે જ બોલ્યો, પાટીદાર સમાજના લોકોએ જે સરદારના નામનો ઉપયોગ કર્યો છે, સરદારના નામનો ઉપયોગ કર્યો, સરદારના નામનો રાજનીતિની ખુરશી ટકાવી રાખવા, સંસ્થાઓના હોદ્દા ઉપર ટકી રહેવા માટે ફલાણું ઢીકણું જે ઉપયોગ કરો છો એ ઉપયોગ તમે જો સરદારના નામનો કરતા હોય તો સરદારની પ્રતિમા સામું, સરદારના ફોટાની સામું અને તમારે ખરેખર એક વખત એક ધ્યાન કરી અને સરદારને પૂછવાની જરૂર છે અને તમારા આત્માને દિલને પૂછવાની જરૂર છે કે હું સરદારને અપમાન તો નહીં કરી રહ્યો, હું સરદારને ઉલ્લુ તો નથી બનાવી રહ્યો, એવું તમારી જાતને તમે પૂછો તો અંદરથી અવાજ આવશે કે ખરેખર હું સરદારને ઉલ્લુ બનાવી રહ્યો છું. અને તમે માનો છો કે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબ ઉલ્લુ બન્યું? તમે માનો છો? જો ઉલ્લુ બન્યા હોત ને તો આજે સરદારનું આવડું મોટું નામ ના હોત. અને તમે ડરો છો એ વાત સરદાર ચોક્કસ કહેતા હશે. અને એના ઉપર એક શાયરી યાદ આવી, એ શાયરી આજે બોલવી છે. કોઈએ લખ્યું છે સરસ મજાની શાયરી, જો એ લખેલી છે ભાઈ અને બોલવામાં પણ આવે છે એ શાયરી. એટલે આજે શાયરી બોલવાની ઈચ્છા થઈ છે કે જેવી આવડે એવી. અમૃતકાળ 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 કરી અને તમને મને ગુમરાહ કરવામાં આવે છે. અમૃતકાળ અત્યારે જો ખરેખર ચાલતો હોય ભાવી, એની ગાડી તમારે અમૃતકાળ ચાલતો હોય તો આ મિત્રો બધા ઊભા છે.
ગાડી ગાડી લઈને અમૃતકાળ.
અત્યારે 60% લોન ફોર વ્હીલર ગાડીની મળે. આ અમૃતકાળમાં ફોર વ્હીલર ગાડીની લોન 60% મળે અને એજ્યુકેશનની લોન 12% મળે.
100%. 12% મળે ભણવાની.
કયા દેશના અંદર એજ્યુકેશન લોન 12% મળે? કયા દેશના અંદર એજ્યુકેશન ઉપર ટેક્સ ઉઘરાવવામાં આવે?
ટેક્સ છે.
બતાવજો મને અમૃતકાળ હોય તો. આ વાસ્તવિકતા, આ અમૃતકાળ એવો વાસ્તવિકતા. 60 વર્ષમાં શું કર્યું એનો સવાલ કરશી, 25 વર્ષ પછી અમે શું કરીશું એ વાત કરી તમને. હાલ શું કરી રહ્યા છે વર્તમાનમાં એ કહેતા નહીં. 60 વર્ષમાં શું કર્યું તો એ સવાલ પૂછું મારા બેટા. 25 વર્ષ પછી આઝાદીનો 100 વર્ષ પૂર્ણ થશે એટલે અમે આ કરી દઈશું, 2047ની અંદર દેશ આ થઈ જશે. અલ્યા બરોબર છે, પણ 9.5 વર્ષની અંદર એક અકેલાએ 155 લાખ કરોડ રૂપિયા કર્જ લઈ અને દેશનું કર્જ 205 કરોડ પહોંચાડી, 205 લાખ કરોડ પહોંચાડી દીધું, એ બોલવું નહીં. સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નોમ મિટાવીને પોતાનું નોમ લખાવી દીધું મોટામાં મોટા પ્લે ગ્રાઉન્ડ ઉપર વિશ્વના, એ તમારે કોઈને બોલવું નહીં? શરમ નહીં આવતી તમને?
કોઈએ શાયરી સરસ મજાની કીધી છે, કભી સલમાન કે બાલો કભી કેટરીના કે ગાલો પે મર ગએ, કભી સલમાન કે બાલો કભી કેટરીના કે ગાલો પે મર ગએ, કભી ચુંબન કભી ચહેરે કભી ચાલો પે મર ગએ, ऊपर बैठ के भगत सिंह भी कहते होंगे यार सुखदेव राजगुरु हम भी किस इंसानों के लिए मर गए।
ये મર ગયે.
ફરીથી શાયરી વાંચીએ, કભી સલમાન કે બાલો કભી કેટરીના કે ગાલો પે મર ગએ, કભી સલમાન કે બાલો કભી કેટરીના કે ગાલો પે મર ગએ, કભી ચુંબન કભી ચહેરે કભી ચાલો પે મર ગએ, ઉપર बैठ के भगत सिंह भी कहते होंगे यार सुखदेव राजगुरु हम भी किस इंसानों के लिए मर गए।
કેટરીના કે ગાલો. સુખદેવ
અને એના એક બીજી વાત છે, એ શાયરીની અંદર એક સરસ મજાની શાયરી છે, સપનોં કે ઝૂલે में हम भी झूल जाते, सपनों के झूले में हम भी झूल जाते, ये तो अच्छा है, ये तो अच्छा है नोटों पे छप गए, ये तो अच्छा है नोटों पे छप गए, वरना राष्ट्रपिता महात्मा गांधी को हम भी भूल जाते।
ગુલામ. એ તો
મૂર્ખના સરદારો, સમજવાની ખૂબ જરૂર છે. આ સમજણ પડે ને તો આવી જજો. આ તો સારું કર્યું કે મોટેરા સ્ટેડિયમ પર શ્રદ્ધાંજલિ આપવા માટે સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ લખાવી દીધું, નકર આ લોકો તો એ ભૂસી નોખે. આ લોકોની નીતિ અને સિસ્ટમ તમારે સમજવી છે. કોઈ એવી એક વસ્તુ મને બતાવી દો ઇતિહાસની અંદર કે એની,
હા, બિરસા મુંડા, બિરસા મુંડા.
હા, અમારા આદિવાસી વિસ્તારમાં પણ બીજેપી વાળા લોકોએ અમારા બિરસા મુંડાજીનું નામ નિશાન મિટાવ, બધાનું મિટાવવાનું.
નામ.
આમનો પોતાનો ઇતિહાસ બનાવો. તમે મારી વાતને સમજો, આ કોઈ દાડો નહીં સ્વીકારે, આ કોઈ દાડો સ્વીકારશે નહીં. ચલો હળો, મારી એક છેલ્લો ટોપિક કહીને આપણા વિડીયોની પૂર્ણાહુતિ કરી છે. હું એટલા માટે કહી રહ્યો છું મિત્રો.
સમીરભાઈ આયા.
આવો સાહેબ, સમીરભાઈ, 3100 કરોડ રૂપિયાની મૂર્તિ બનાવી દીધી સ્ટેચ્યુ ઓફ યુનિટી.
સમીરભાઈ.
એ પૈસા ક્યાંથી આયા એ કોઈને ખબર છે? એ મૂર્તિ ચાઇનામાં બનાવવામાં, ચાઇનાથી સરદાર આવ્યા, એ સરદારને જોવાના પૈસા ઉઘરાવવામાં આવી રહ્યા છે. જે લોકોની જમીનો લીધી એમને પૂરતું વળતર આપવામાં નથી આવ્યું. વિડીયોમાં હું બોલી રહ્યો છું, તમે ના માન્યામાં આવો તો બીબીસી દ્વારા ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું હતું. ત્યાં જે લોકોની જમીન હતી એમની પડાવી અને ત્યાં લોકો ફળફળાદી અને પાણી ને એવું બધું વેચી રહ્યા છે. ઉભા રહો ભાઈ, આ કોણ આવ્યું? 50.
પેલા એનું.
હાલો, હલો, જય સરદાર, જય સરદાર, પછી કરું.
હા હા, ખબર છે દાદા, એ તો 10-10 મિનિટ હો.
એટલે તમારે ખૂબ સમજવાની જરૂર છે અને વધુમાં વધુ લોકો કાલે પધારો. અને 3100 કરોડ રૂપિયાની મૂર્તિ બનાવી દીધી, પણ એ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને કરમસદ જવામાં તકલીફ છે, એ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને નડિયાદ જવામાં તકલીફ છે, એ જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને અમદાવાદ શાહીબાગ ખાતે આવેલ સરદાર નેશનલ સ્મારકમાં જવાની પણ એમને તકલીફ છે. દિલ્હીની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનો 300-400 કિતાબો પડી છે. એ બધી બહુ કહાનીઓ, બાર બાર વાર અપમાન કરવામાં આવે છે. મોટેરા સ્ટેડિયમ ઉપર સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામ પૂછીને પોતાનું નામ લખ્યું. અને આ જ નરેન્દ્ર મોદીએ જ્યારે ચિમનભાઈ પટેલની સરકારની અંદર ભારતીય જનતા પાર્ટી અને જનતા દળની મિક્સ સરકાર ગુજરાતની અંદર બેઠી હતી, પણ એ સરકારની અંદર જનતા દળ, અરે ભારતીય જનતા પાર્ટીવાળાએ ટેકો પરત ખેંચી લીધો, કોંગ્રેસે સમર્થન કર્યું અને એને ભાઈ ચિમનભાઈ પટેલે દિલ્હી વાત મૂકી કે અમદાવાદ આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનું નામ સરદાર પટેલ કરવામાં આવે. એ નરેન્દ્રભાઈ મોદીએ અને એમને વિરોધ કર્યો હતો, દિલ્હી જઈને રજૂઆત કરી હતી કે આંતરરાષ્ટ્રીય હવાઈ મથકનું નામ શ્યામા પ્રસાદ મુખર્જી રાખવામાં આવે, પણ તૂતીન ભૂંગળી બહુ નરેન્દ્ર મોદીની વાગી નહીં, એટલા માટે ત્યાં સરદાર વલ્લભભાઈ પટેલ સાહેબનું નામકરણ કરવામાં આવ્યું. ત્યારબાદ 50 વર્ષના ભાડા પટ્ટા ઉપર અદાણીજીને આપી દેવામાં આવે છે અને એ અદાણીજી તેઓ પોતાનું નામ લખી દે છે. જેટલી પણ ફ્લાઇટો આંતરરાષ્ટ્રીય હવાઈ મથક ઉપર ઉતરે છે એમાં લખવામાં આવે કે ભાઈ, એમાં બોલવામાં આવે કે અદાણી એરપોર્ટ પે આપકા હાર્દિક સ્વાગત.
ઊભા રહેવાનો ચાર્જ. હાર્દિક સ્વાગત.
આ અપમાન નહીં તો શું? આવી ઘણી બાબતો છે. માટે કરી સરદારને સન્માન અપાવવા માટે કાલે પધારો, વધુમાં વધુ લોકો પધારો. તમામ મિત્રોને જય જય ગરવી Gujarat, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જવાન, જય કિસાન, શહીદો અમર રહો, જય સરદાર.